હર હર મહાદેવ મહાદેવ. બે હજાર છવ્વીસનો મહાશિવરાત્રિનો મેળો ચાલુ થઈ ગયો છે અને સંતો મહંતો દેશ દુનિયાભરથી અહીં પધારી ચૂક્યા છે અને એવામાં મહંત મહંત અને સંત શ્રી દશરથ બાપુ પણ તેમના છેલાઓ સાથે અહીંયા પહોંચી ગયા છે. અને એમાંના એક એના છેલાએ એક એવું નૃત્ય આપણી સમક્ષ રજૂ કર્યું છે કે જે જોઈને આપણી આંખો અંજાઈ જાય ને અદ્ભુત કંઈક વસ્તુ લાગે છે. તે તમારી સમક્ષ હું પણ લઈને આવી ગયો છું, તો તમે આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે કેવું અદ્ભુત નૃત્ય છે. દશરથ બાપુનો શિષ્ય એટલે કંઈ ઘટે નહીં. તો વિડીયોને છેલ્લા લગીને જોજો.
દાત્રક ધિન્ના દા ધિન્ના દા ધિન્ના થિટકત ગદિગણ ધાત્રક ધિન્ના દા ધિન્ના દા ધિન્ના તિટ તા ધિન્ના તા ધિન્ના થિટકત ધાત્રક ધિન્ના. ભોલેનાથ નાચતની શંકા મુખ મુખ બંકન ઘમ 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 કા ઘુંઘਰੂ ઢોલુ કા ઢંકા હોવત હંકા ડમ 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 કા ડમરુ કા રણધૂર ડંકા ભેદ ગણંકા ગગન ગણંકા ગહેરે સા જય દેવ જય જય દેવ જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેશા હરણ કલેશા મગન હમેશા માહેશા ભોલેનાથ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમામૃતા.
ભોલેનાથ. શૈલ શૃંગ સંવિશાલ જટા ધૂળ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજ લોચન ત્રૈલાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદુર ગુલાલ ભૃગટી વરસાને બમ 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 ડમરુ બાજ નાદ વેદ શ્રવણ કા ભોલે મહારાજ યાદ તાંડવ નાચે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ શ્રવણ કા ભોલે મહારાજ યાદ તાંડવ નાચે જય શંકર મહારાજ યાદ.
અને જો તમારે આવા જ આધ્યાત્મિક વીડિયો જોવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગિરનારી.